ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. ICY
લોકના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 18, કલમ 9થી 14 સુધી. પોતે ધર્મપરાયણ છે એવી જેમને પાકી ખાતરી હતી અને જેઓ બીજા બધાનો તિરસ્કાર કરતા હતા, એવા કેટલાક માણસોને ઉદ્દેશીને ઈસુએ આ દ્રષ્ટાંત કથા કહી. બે માણસો મંદિરમાં પ્રાર્થના કરવા ગયા. એક ફરોશી હતો અને બીજો જકાતદાર હતો. ફરોશીએ ઊભા ઊભા આ પ્રમાણે પ્રાર્થના કરી, હે ઈશ્વર, હું બીજા માણસો જેવો લોભી, અન્યાયી, વ્યભિચારી અથવા આ જકાતદાર જેવોય નથી. એ બદલ હું તારો પાડ માનું છું. હું અઠવાડિયે બે વાર ઉપવાસ કરું છું અને મારી પૂરેપૂરી આવકનો દસમો ભાગ ધર્માદામાં આપું છું. પણ પેલો જકાતદાર તો દૂર ઊભો રહ્યો. તેની નજર કરવાની સુદ્ધા હિંમત ચાલી નહીં. તે છાતી કૂટતો કૂટતો બોલવા લાગ્યો, હે ભગવાન, હું પાપી ઉપર દયા કરો. હું તમને કહું છું કે ઈશ્વરનો પ્રસાદ પામીને તો એ માણસ ઘેર ગયો, પેલો બીજો નહીં. કારણ જે કોઈ પોતાને મોટો કરશે તેને નાનો કરવામાં આવશે અને જે કોઈ પોતાને નાનો કરશે તેને મોટો કરવામાં આવશે. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે.
વાલા ધર્મજનો, આજના શુભ સંદેશના દ્રષ્ટાંત દ્વારા ઈસુ આપણને નમ્રતાનો પાઠ શીખવે છે. નમે તે સૌને ગમે. તો ચાલો આપણે સૌ નમ્ર બની સાચા ઈસુપંથી બનીએ, કારણ જે કોઈ પોતાને નાનો કરશે તેને મોટો કરવામાં આવશે અને જે કોઈ પોતાને મોટો કરશે તેને નાનો કરવામાં આવશે. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.